નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણમાંથી દાખલા નંબર નવ એના વિશે માહિતી મેળવીશું. આપણને રકમમાં અંદર આપેલું છે, નીચે આપેલી માહિતીને ચિત્રાકૃતિથી દર્શાવો. મિત્રો, આકૃતિના પ્રકારોમાંનો એક પ્રકાર છે ચિત્રાકૃતિ. આપણે એક માપી આકૃતિ અને દ્વિમાપી આકૃતિ વિશે જાણીએ છીએ. આજે આપણે આમાં ચિત્રાકૃતિ વિશે અભ્યાસ કરવાનો છે. તો સમજી લઈએ, વર્ષ અહીંયા આગળ આપણને બે હજાર દસ, અગિયાર, બાર, બે હજાર તેર અને બે હજાર ચૌદ એમ પાંચ વર્ષની માહિતી છે. હવે અહીંયા આગળ રકમની અંદર કેરીનું ઉત્પાદન કિલોગ્રામની અંદર આપેલું છે. બે હજાર દસની અંદર એક લાખ કિલોગ્રામ છે, બે હજાર અગિયારના વર્ષની અંદર એક લાખ પચાસ હજાર છે, બે હજાર બારના વર્ષની અંદર બે લાખ પચાસ હજાર છે, બે હજાર તેરના વર્ષની અંદર એક લાખ પચાસ હજાર છે અને બે હજાર ચૌદના વર્ષની અંદર પંચોતેર હજાર કિલોગ્રામ કેરીનું ઉત્પાદન આપેલું છે. અહીંયા વાત કેરીની છે અને રજૂઆત ચિત્રાકૃતિથી કરવાની છે, એટલે આપણે અહીંયા આગળ કેરીના ચિત્ર સ્વરૂપે માહિતીને રજૂ કરવાની થશે. હવે આપણે એની જરા સમજૂતી મેળવી લઈએ. સૌપ્રથમ આપણે અહીંયા કોષ્ટક રજૂ કર્યું છે બે હજાર દસ, બે હજાર અગિયાર, બે હજાર બાર, બે હજાર તેર અને બે હજાર ચૌદ. ચિત્રાકૃતિની અંદર કેરીના ચિત્ર દોરવાના છે. તો આપણે કેરીનું કંઈક માપ તો નક્કી કરવું પડે ને. એક લાખ તો કેરી દોરાય નહીં, એક લાખ પચાસ હજાર કેરી દોરાય નહીં. તો આપણે આ બધા માટે આને ભાગી શકાય અને એના ચિત્ર પણ વ્યવસ્થિત રીતે રજૂ કરી શકાય એવું આપણે કોઈ માપ નક્કી કરવું પડે. તો આપણે અહીંયા આગળ આ બધી જ સંખ્યાઓ પાંચનો ગુણક છે, એટલે હું એવું નક્કી કરું કે માનો કે એક કેરી એના બરાબર હું પચાસ હજાર કિલોગ્રામ નક્કી કરું. એક કેરી બરાબર પચાસ હજાર કિલોગ્રામ નક્કી કરીએ તો અહીંયા એક લાખ કિલોગ્રામનું ઉત્પાદન છે. તો મારે અહીંયા આગળ એક લાખ ભાગ્યા પચાસ હજાર કરવા પડે. તો અહીંયા આગળ મારે બે કેરીના ચિત્રો બનાવવા પડે. એવી રીતે એક લાખ પચાસ હજાર એને પચાસ હજાર વડે ભાગીએ તો આપણને ત્રણ મળે. તો આપણે અહીંયા આગળ ત્રણ કેરીના ચિત્ર બનાવવાના થશે. બે લાખ પચાસ હજાર એને પચાસ હજાર વડે ભાગીએ તો અહીંયા આપણને પાંચ મળે, તો પાંચ કેરીના ચિત્ર બનાવવાના થશે. એવી જ રીતે જે ઉપર એક લાખ પચાસ હજાર હતું એમાં ત્રણ હતા એટલે અહીંયા ત્રણ થશે. હવે બહુ મહત્ત્વની વાત છે, પંચોતેર હજાર ભાગ્યા પચાસ હજાર કરીએ તો જવાબ આપણને એક પોઈન્ટ પાંચ આવે છે. તો એક પોઈન્ટ પાંચનો મતલબ એક આખી કેરી અને પોઈન્ટ પાંચ એટલે એક અડધી કેરી. એવી રીતે આપણે દોઢ કેરીનું ચિત્ર દોરવાનું થશે. હવે ધીમે ધીમે આપણે સમજતા જઈએ. તો આ ચિત્રાકૃતિની અંદર આપણે માપ હમણાં નક્કી કર્યું કે એક કેરીનું ચિત્ર બરાબર પચાસ હજાર કિલોગ્રામ, આપણે કિગ્રા લખીએ છીએ, કેરીનું ઉત્પાદન. હવે આપણે હમણે ગણતરી કરી હતી એ પ્રમાણે ધીમે ધીમે સમજતા જઈએ છીએ અને કેરીના ચિત્રો બનાવતા જઈએ છીએ. તો આમ અહીં પહેલાં મેં વર્ષ બનાવ્યું છે, પછી કેરીનું ઉત્પાદન બનાવ્યું છે. બે હજાર દસનું વર્ષ, એની અંદર એક લાખ કિલોગ્રામ કેરીનું ઉત્પાદન છે. આપણે અહીંયા આગળ પચાસ હજાર કિલોગ્રામ એક કેરીનું ચિત્ર માટે નક્કી કર્યું છે. આગળ આપણે સમજૂતીમાં તમને સમજાવ્યું હતું કે અહીંયા આગળ આપણે બે કેરીના ચિત્રો બનાવવાના. તો આમ બે હજાર દસ એક લાખ કિલોગ્રામ, તો આપણે એના માટે બે કેરી બનાવી નાખી છે. હવે આગળ વાત કરીએ તો બે હજાર અગિયારના વર્ષની, એની અંદર કેરીનું ઉત્પાદન એક લાખ પચાસ હજાર કિલોગ્રામ છે, એટલે એના માટે આપણે ત્રણ કેરીના ચિત્રો બનાવવાના થશે. તો તમે જોઈ શકો છો બે હજાર અગિયારના વર્ષની અંદર એક લાખ પચાસ હજાર કિલોગ્રામ ઉત્પાદન અને આપણે ત્રણ કેરીના ચિત્રો બનાવી નાખ્યા છે. આગળ બે હજાર બારના વર્ષની અંદર બે લાખ પચાસ હજાર કિલોગ્રામનું ઉત્પાદન છે, તો બે લાખ પચાસ હજાર ભાગ્યા પચાસ હજાર કરીએ તો આપણને પાંચ કેરીઓ મળશે. તો આપણે પાંચ કેરીઓનું ચિત્ર બનાવવાનું થશે. તો બે હજાર બારના વર્ષમાં બે લાખ પચાસ હજાર, તો એના માટે આપણે પાંચ કેરીઓના ચિત્ર બનાવેલા છે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, કારણ કે એક કેરી પચાસ હજાર કિલોગ્રામનું સૂચન કરે છે. પછી બે હજાર તેરની અંદર ફરી પાછું એક લાખ પચાસ હજાર છે, તો એમાં પણ ઉપર જેમ ત્રણ કેરી દોરી છે એમ અહીંયા આગળ પણ ત્રણ કેરી દોરવાની થશે. તો આમ બે હજાર તેરના વર્ષમાં એક લાખ પચાસ હજાર માટે આપણે ત્રણ કેરીઓ બનાવી નાખી છે. હવે જે છે મહત્ત્વનું છે બે લાખ બે હજાર ચૌદનું વર્ષ, એની અંદર પંચોતેર હજાર કિલોગ્રામ છે. તો આપણે હમણાં તમને સમજાવ્યું હતું કે પંચોતેર હજાર ભાગ્યા પચાસ હજાર કરીએ તો એક પોઈન્ટ પાંચ મળે. એક પોઈન્ટ પાંચનો મતલબ એક આખી કેરી અને એક અડધી કેરી આપણે બનાવવાની થશે. તો તમે અહીંયા જોઈ શકો છો પંચોતેર હજાર છે એટલે એક આખી કેરી એટલે પચાસ હજાર અને અડધી કેરી એટલે પચીસ હજાર. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ચિત્રાકૃતિની અંદર ચિત્રોની રચના કરવામાં આવતી હોય છે અને ચિત્રોના મારફતે આકૃતિના આધારે આપણે સમગ્ર માહિતી રજૂ કરવાની થાય છે. તો તમે અહીંયા આગળ ચિત્રો મારફતે તમને ચિત્રાકૃતિ બનાવતા શીખવા મળ્યું હશે. હવે આના પછી આપણે દાખલા નંબર દસ સમજીએ છીએ, એ પણ ચિત્રાકૃતિનો છે, જેની અંદર બે વિભાગની અંદર આપણે ચિત્રાકૃતિ દોરવાની થશે. તો તમે એના પછીના દાખલામાં હવે ધ્યાન રાખજો. ધન્યવાદ.